નમસ્કાર મિત્રો, akshar jyot ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 16 આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, આ પ્રકરણના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ MCQ જોઈશું. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, રાજ્યની આવક અને ખર્ચ અંગેની નીતિ એટલે શું? રાજકોષીય નીતિ. કયા વર્ષની ઔદ્યોગિક નીતિથી ભારતમાં આર્થિક સુધારાનો નવો યુગ શરૂ થયો? 1991ની. ઈસવીસન 1991ની ઔદ્યોગિક નીતિ દ્વારા કરાયેલ સુધારામાં કઈ એક બાબત નહોતી? રાષ્ટ્રીયકરણ. આર્થિક ઉદારીકરણની નીતિ એ કેવા બજારની આર્થિક નીતિ છે? મુક્ત. ભારત સરકારે કઈ સાલમાં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો છે? ઈસવીસન 1981માં. સરકારી અંકુશો અને નિયમનો ક્રમશઃ ઘટાડતા જઈને બજારતંત્ર દ્વારા આર્થિક નિર્ણયો લેવામાં આવે તેવી વ્યવસ્થા એટલે આર્થિક ઉદારીકરણ. વૈશ્વિકીકરણની નીતિ કયા પ્રકારના વેપાર સાથે જોડાયેલી છે? વિદેશ વેપાર. આર્થિક ઉદારીકરણની નીતિથી કયો એક લાભ થયો છે? ભાવ વધારો અંકુશમાં આવ્યો છે. આર્થિક ઉદારીકરણની નીતિથી કયો એક ગેરલાભ થયો છે? અસમાનતા વધી છે. વૈશ્વિકીકરણનો ખ્યાલ કોની સાથે સંકળાયેલો છે? વિદેશ વેપાર અંગેની નીતિ. વિશ્વ વેપાર સંગઠનની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? ઈસવીસન 1995માં. વિશ્વ વેપાર સંગઠનનું વડું મથક ક્યાં આવેલું છે? જીનીવામાં. વિશ્વમાં કયા દિવસને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અથવા વિશ્વ પર્યાવરણ દિન કયા દિવસે ઉજવાય છે? 5 જૂન. 5 જૂનનો દિવસ કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? વિશ્વ પર્યાવરણ દિન. વિશ્વ વેપારમાં ભારતનો હિસ્સો કેટલો હતો? 0.5%. આંતરરાષ્ટ્રીય વેપારમાં વધારો થવાથી વિશ્વ વેપારમાં ભારતનો હિસ્સો કેટલો થયો છે? 1%. વિશ્વ વેપાર સંગઠનની સ્થાપના કોણે કરેલી?
સંયુક્ત રાષ્ટ્રોના સભ્ય દેશોએ. વિશ્વ વેપાર સંગઠનના ધ્યેયોનું એક ધ્યેય છે મૂડીની મુક્ત હેરફેર માટે પ્રયાસો કરવા. કોઈ પણ અર્થતંત્રનું ધ્યેય કેવું હોવું જોઈએ? ટકાઉ વિકાસનું. વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો કોણે પસાર કર્યો? કેન્દ્ર સરકારે. નીચેનામાંથી માત્ર એક જ વખત ઉપયોગમાં લઈ શકાય એવું સાધન કયું છે? કોલસો. પ્રદૂષણ મુક્ત અને પર્યાવરણ તરફ મૈત્રીપૂર્ણ વ્યવહાર દ્વારા થતો વિકાસ એટલે ટકાઉ વિકાસ. જાહેર ક્ષેત્ર અથવા રાજ્યની માલિકીના સાહસો ખાનગી માલિકીને સોંપવાની પ્રક્રિયા એટલે શું? ખાનગીકરણ. પ્રદૂષણનો ફેલાવો અટકાવવા બળતણ તરીકે શાનો ઉપયોગ કરવામાં આવે છે? પ્રાકૃતિક વાયુ. પ્રાકૃતિક સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? પર્યાવરણની સમતુલા જળવાઈ રહે તે રીતે. ભારતમાં ઈસવીસન 1981માં કેન્દ્ર સરકારે કયો ધારો પસાર કર્યો છે? વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો. આર્થિક સુધારાનો અમલ શેના દ્વારા કરવામાં આવે છે? આર્થિક આયોજન દ્વારા. ભારતીય અર્થતંત્રને વિશ્વની અર્થવ્યવસ્થાનો એક ભાગ બનાવવાની નીતિને કયા નામે ઓળખાય છે? વૈશ્વિકીકરણ. વિશ્વ વેપાર સંગઠન એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન બાબતે નીચે આપેલ પૈકી કઈ વિગત સાચી નથી? ભારતે વિશ્વ વેપાર અંગેના ખરડાની દરખાસ્તનો સ્વીકાર કર્યો નથી. વિશ્વ વેપાર સંગઠનની ભારતીય અર્થતંત્ર પર થનારી અસરમાં કઈ બાબત સાચી નથી? ભારતમાં કાપડ તેમજ વસ્ત્રોની નિકાસમાં ભારે વધારો થશે. જાહેર ક્ષેત્ર અથવા રાજ્યની માલિકીના સાહસોની ખાનગી માલિકીને સોંપવાની પ્રક્રિયા એટલે ખાનગીકરણ. ભારતે આર્થિક ઉદારીકરણની નીતિનો અમલ કર્યો છે તેવું નીચેની કઈ બાબતને આધારે કહી શકાય?
મોટાભાગની ચીજવસ્તુઓની આયાત મુક્ત કરવામાં આવી. આયોજનમાં આર્થિક વિકાસની જવાબદારી કયા ક્ષેત્રને સોંપવામાં આવી છે? ખાનગી ક્ષેત્રને. આર્થિક ઉદારીકરણની નીતિના ભાગરૂપે આયોજનમાં આર્થિક વિકાસની જવાબદારી જાહેર ક્ષેત્રને સોંપવામાં આવી છે. મિત્રો, હવે 35 નંબરનો પ્રશ્ન. આ પ્રશ્નનો જવાબ તમારે નીચે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. આગળના પ્રશ્નો જો તમે ધ્યાનથી સાંભળ્યા હશે તો આ પ્રશ્નનો જવાબ તમને આવડશે, તે નીચે કમેન્ટ બોક્સમાં લખજો. આગળનો પ્રશ્ન જોઈએ. ખાનગીકરણને પ્રોત્સાહન આપવા માટે જે પગલાં ભરવામાં આવ્યા તેમાં નીચેનામાંથી કયું એક પગલું નહોતું? જાહેર ક્ષેત્ર માટે અનામત ઉદ્યોગોની સંખ્યા ઉત્તરોત્તર વધારવામાં આવી છે. આર્થિક ઉદારીકરણના જે લાભો મળ્યા છે તેમાં નીચેનામાંથી કયો એક લાભ મળ્યો નથી? આવકની અસમાનતામાં વધારો થયો છે. વિશ્વ વેપાર સંગઠનના ધ્યેયો બાબતે નીચે આપેલ કઈ વિગત સાચી નથી? મજૂરોની મુક્ત હેરફેર માટે પ્રયાસો કરવા. વિશ્વ વેપાર સંગઠનના ધ્યેયોમાં એક ધ્યેય ખોટો છે. વિદેશ વેપારમાં આયાત નિકાસ ઘટાડવા વેગ આપવો. વિશ્વ વેપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ? 15 ઓક્ટોબર 2000ના રોજ. પર્યાવરણની જાગૃતિ અંગે પ્રથમ પૃથ્વી પરિષદ કઈ સાલમાં યોજવામાં આવી? ઈસવીસન 1972માં. પ્રથમ પૃથ્વી પરિષદનું આયોજન સ્વીડનના કયા શહેરમાં કરવામાં આવ્યું? સ્વીડનના સ્ટોકહોમમાં. સ્ટોકહોમ શહેર કયા દેશમાં આવેલું છે? સ્વીડનમાં. પર્યાવરણની સુરક્ષા માટે થયેલી સમજૂતીઓમાં કઈ એક સમજૂતીનો સમાવેશ થતો નથી? આવકની અસમાનતા દૂર કરવી. મિત્રો, હવે લાસ્ટ પ્રશ્ન તમારા માટે, જેનો જવાબ તમારે નીચે કમેન્ટ બોક્સમાં આપવાનો છે. તો આ વિડીયોમાં માત્ર આટલું જ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ના પસંદ આવ્યો હોય તો ડિસલાઇક કરો. આવા પ્રકારના વધુ વિડીયોની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.